Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ ચારમાં આપણી નવીન પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક જે આપવામાં આવેલી છે તેમાં પ્રવૃત્તિ નંબર મિત્રો સાત સમય, જે તમારી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પાના નંબર બાવીસ અને ત્રેવીસ ઉપર મળી જશે, જેનું આપણે આ વિડીયોમાં સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં ખાસ તમે ચેનલમાં નવા હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. પ્રવૃત્તિ નંબર સાત સમય, જેની અંદર આપણે મિત્રો વિગતવાર આ પ્રોજેક્ટ પ્રવૃત્તિમાં શું કરવાનું છે એની ચર્ચા કરી લઈએ. મિત્રો, શુક્રવાર અને શનિવાર એમ બે દિવસમાં આખા દિવસ દરમિયાન કેટલીક વાર શાળામાં બેલ વાગે છે તે સમય તમે નોંધતા હશો. બેલ શા માટે વગાડવામાં આવે છે એ પણ તમે નોંધવાનું છે. અન્ય કોઈ જગ્યાએ આ મુજબની સમય માટેની વ્યવસ્થા જોવામાં આવી છે. શિક્ષકશ્રી સાથે માર્ગદર્શન મેળવી રેત ઘડી તૈયાર કરવાની છે. અગાઉ સમયનો કેવી રીતે અંદાજ લગાવવામાં આવતો હતો તેની પણ નોંધ કરવાની છે અને શિક્ષકની મદદ વડે ઘડિયાળનું મશીન મેળવી વર્ગમાં મિત્રો પુઠ્ઠા હોય, પ્લાય હોય કે પ્લાસ્ટિકની કોઈ પણ હોય એની વસ્તુ પર ઘડિયાળ બનાવવાની છે અને વર્ગખંડમાં તમારે લગાવવાની છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારી જે પ્રવૃત્તિ છે તેના અમુક પ્રશ્ન જે છે એથી ચાલુ થાય છે. પહેલું છે કે સવારે ડેરીમાં દૂધ બંને ભરવાનો અને લેવા જવાનો સમય નોંધવાનો છે. તો મિત્રો અહીંયા સવારે છે એ છ કલાકથી આઠ કલાક વાગ્યા સુધી મિત્રો જે દૂધ ડેરીનો સમય હોય છે જે ફિક્સ હોય છે, કારણ કે અત્યારે મિત્રો દૂધ ડેરી માટે ઓનલાઈન જે પાવતીઓ છે નીકળવા માંડી છે, ઓનલાઈન બધું થઈ ગયું છે, એટલા માટે એનો સમય છે બે કલાકનો છથી આઠ વાગ્યા સુધીનો હોય. એવી રીતે સાંજે ડેરીમાં દૂધ ભરાવા અને લેવા જવાનો સમય તો એમાં પણ મિત્રો ફિક્સ હોય છે, સાંજે સાડા છથી સાડા આઠ વાગ્યા સુધી હોય છે, જે પણ ઓનલાઈન થઈ ગયો હોવાથી ત્યાંનો સમય પણ ફિક્સ થયો છે. તમારી આસપાસ સવાર સાંજ મંદિરની પ્રાર્થનાનો સમય નોંધો. તો મિત્રો તમારી આજુબાજુ સવારે સાત વાગ્યે પ્રાર્થના થતી હોય છે અને સાંજે સાડા સાત પ્રાર્થના થતી હોય છે. તમારો કયો સમય છે એ તમે અહીંયા નોંધી શકો છો. મારો સમય મેં નોંધેલો છે પ્રાર્થનાનો. હવે ગામમાં આવતી બસના સમયની જાણ નોંધવાની છે મિત્રો. ગામમાં બસ સવારે આઠ વાગે, બપોરે બાર વાગે, ચાર વાગે અને સાંજે છ વાગે આવે છે અને પરત જાય છે. મિત્રો અહીંયા તમારી બસનો સમય અલગ અલગ હશે, એવું જરૂરી નથી કે આજ તમારી સમય લખો. તમારા ગામમાં આવતી બસ હોય તો એનો સમય તમે લખી શકો છો. શુક્રવાર અને શનિવારે એમ બે દિવસમાં આખા દિવસ દરમિયાન કેટલી વાર શાળામાં બેલ વાગે છે તે સમય નોંધવાનો છે. તો અહીંયા આપણે લખીએ કે શુક્રવારે કુલ બાર વખત બેલ પડે છે, જેમાં આઠ વખત તાસ બદલે, રિસેસ પડે અને પૂરી થાય, પ્રાર્થના બેલ પડે અને છેલ્લે છૂટી મળે ત્યારે એમ બાર વખત બેલ પડે. જ્યારે શનિવારે સાત વખત બેલ પડે છે. હવે બેલ શા માટે વગાડવામાં આવે છે? તો મિત્રો સમયની જાણ માટે કે આ સમયે આ કામ કરવાનું છે એટલે વધારાના સમય ન બગડે એટલા માટે બેલ વગાડવામાં આવતો હોય છે.
અન્ય કોઈ જગ્યાએ આ મુજબની સમય માટેની વ્યવસ્થા જોવામાં આવી છે? તો મિત્રો હા, જોવામાં આવી છે. ક્યાં? તો કે ભાઈ ન્યાયાલયમાં, મંદિરમાં તેમજ પ્રાઇવેટ સંસ્થા, પ્રાઇવેટ જે સંસ્થાઓ છે તેની અંદર. અને એનો મિત્રો સમય મુજબ બેલ વાગે છે, બરાબર, અને એનો સમય પણ નોંધવામાં આવે છે, બરાબર. તો આ વિદ્યાર્થી મિત્રો તમારી પ્રવૃત્તિ નંબર જે છે, સમય, તેની આપણે વાત કરી. અહીંયા તમારી સહી, વાલીની સહી, શિક્ષકની સહી અને તારીખ લખવાનું પણ ન ભૂલતા. અમે આશા રાખીએ છીએ તમને આપણો વિડીયો ખૂબ જ ગમ્યો હશે અને વિડીયો ગમ્યો હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.